નમસ્કાર. આપણે જાણીએ છીએ કે યુનો દ્વારા, એટલે કે યુએનઓ દ્વારા ધ્યાનને ખૂબ મહત્ત્વ આપી અને 21 ડિસેમ્બર ધ્યાન દિવસ તરીકે જાહેર કર્યો છે. અને ભારતીય પરંપરાનું ખરેખર જેને કહી શકાય કે આ એક ખૂબ મોટું સન્માન છે. અને વિશ્વને જ્યારે સૌથી વધારે ધ્યાનની જરૂરત છે ત્યારે આખા જે વિશ્વનું સંગઠન છે કે જે એક વિશ્વને દિશા આપે છે, એ સંગઠન દ્વારા આખા વિશ્વને ધ્યાન તરફ પ્રેરવા માટે થઈને એક ખૂબ મોટું પગલું ભર્યું છે અને એ છે એ વિશ્વ ધ્યાન દિવસ. આમ જોઈએ તો આપણી પરંપરા માટે ખૂબ ગર્વની વાત કહેવાય કે 21 જૂન કે જેમને યોગ દિવસ તરીકે યુનોએ જાહેર કર્યો છે અને બીજું કે આજ અષ્ટાંગ યોગનું એક મહત્વનું પગથિયું એટલે કે ધ્યાન, એમને પણ વિશ્વ દિવસ તરીકે, ધ્યાન વિશ્વ દિવસ તરીકે એમને જાહેર કર્યો છે. આપણા ગુજરાતના યોગ બોર્ડ અને શ્રી શિવકૃપાનંદ સ્વામી આશ્રમ એટલે કે હિમાલયન મેડિટેશનના સંયુક્ત ઉપક્રમે અમદાવાદની અંદર 21 તારીખે ખૂબ મોટો એક ધ્યાનનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. અને આજે ધ્યાન માટેની વિશ્વને જે દિશા બતાવી છે, એટલે કે ભારતે જે દિશા બતાવી છે અને વિશ્વએ જેનું 193 દેશોએ જેનું સમર્થન કર્યું છે, એવો જે દિવસ છે એ ખૂબ મોટા ઉત્સવ સાથે આપણે ગુજરાત અને ભારતભરમાં મનાવી રહ્યા છે. એના જ ભાગરૂપે ગુજરાત યોગ બોર્ડ સાથે ગુજરાતના મહત્તમ જિલ્લાઓની અંદર હિમાલયન મેડિટેશન એટલે કે સમર્પણ ધ્યાન સાથે રહી અને ઘણા બધા કાર્યક્રમો દરેક જિલ્લાઓની અંદર થઈ રહ્યા છે. તો આ કાર્યક્રમમાં ધ્યાન શું છે, ધ્યાન વિશેની માહિતી એ તો મળશે જ, પણ સાથે સાથે શ્રી શિવકૃપાનંદ સ્વામીજી કે જેઓ હિમાલયન ધ્યાન યોગના પ્રણેતા છે, એમના આશીર્વચન એટલે કે એમના પ્રવચનનો પણ આપણને લાઈવ લાભ પ્રાપ્ત થવાનો છે. આવું જ એક આપણા જુનાગઢ શહેરની અંદર પણ આયોજન છે.
જે આપણું અક્ષર મંદિર છે ટીંબાવાડી રોડ ઉપર, ત્યાં શ્રી પ્રમુખ સ્વામી મહારાજ સભાગૃહની અંદર આવતીકાલે એટલે કે 21 ડિસેમ્બરે સાંજે 4 વાગે ગુજરાત યોગ બોર્ડ અને હિમાલયન મેડિટેશનના સંયુક્ત ઉપક્રમે એક ખૂબ સરસ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેમાં 4થી 6ની અંદર આ સમગ્ર ધ્યાન અને ધ્યાનની માહિતી અને એ પછી મહુડીથી લાઈવ પ્રસારણ, જે ગુરુદેવનું પ્રવચન હશે એમનું લાઈવ પ્રસારણ પણ થવાનું છે. તો આપણે બધા જ આ ધ્યાન દિવસનો જરૂરથી લાભ લઈએ અને જેણે ભારતે જેને દિશા બતાવી છે આખા વિશ્વને, તો ભારતના લોકો જ એનાથી કોઈ વંચિત ન રહી જાય. અને આજના સમયમાં જે ખાસ જરૂરિયાત છે આની, તો આપણે બધા જ ધ્યાન સાથે જોડાઈએ અને આપણા જીવનને ઉન્નત કરીએ અને ધ્યાન દ્વારા જે આપણો મુખ્ય ઉદ્દેશ્ય છે પરમાત્મા પ્રાપ્તિનો, ત્યાં સુધી આપણે સૌ પહોંચીએ. નમસ્કાર.